Hello friends, welcome back to our channel Maths and Science Trick and Toys. આજે આપણે જોઈશું ધોરણ 7, પ્રકરણ 2, પ્રાણીઓમાં પોષણ, જેમાં આજનો આપણો મુદ્દો છે દાંત અને લાળ ગ્રંથિ. સૌપ્રથમ અહીં આપણે જોઈ શકીએ છીએ, આ છે દાંતની રચના. કુલ 32 દાંત આવેલા હોય છે. દાંત પેઢાના ખાડામાં સ્વતંત્ર રીતે ગોઠવાયેલા હોય છે. ખોરાક ચાવીને નાના નાના ટુકડા કરી શકાય છે. તો દાંત જે છે એનું કાર્ય ખોરાકને ચાવવાનું છે. દુધિયા દાંતની સંખ્યા 20 હોય છે અને 6થી 8 વર્ષની ઉંમરે તે પડી જાય છે. હવે આપણે જોઈશું દાંતના પ્રકારો. સૌપ્રથમ અહીં આગળના ભાગમાં લીલા રંગના ચાર દાંત છે, જેને આપણે છેદક દાંત તરીકે ઓળખીએ છીએ. તેનું કાર્ય કાપવાનું અને બટકું ભરવાનું છે. કુલ દાંતની સંખ્યા 8 છે. ઉપરના જડબામાં ચાર અને નીચેના જડબામાં ચાર. તો અહીં નીચેના જડબામાં ચાર અને ઉપરના જડબામાં ચાર, કુલ દાંતની સંખ્યા છે 8. ત્યારબાદ બીજા દાંતનો પ્રકાર છે રાક્ષી દાંત, જેનું કાર્ય છે ચીરવાનું અને ફાડવાનું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ, બંને તરફ એક એક રાક્ષી દાંત આવેલા છે. કુલ દાંતની સંખ્યા 4 છે. તો અહીં આખા મુખ ગુહામાં કુલ ચાર દાંત, એક, બે, ત્રણ અને ચાર દાંત આવેલા છે. ઉપરના જડબામાં બે અને નીચેના જડબામાં બે. તો અહીં નીચેના જડબામાં બે અને ઉપરના જડબામાં પણ બે રાક્ષી દાંત આવેલા હોય છે. ત્યારબાદ છે અગ્રદાઢ એટલે કે નાની દાઢ, જેનું કાર્ય છે ચાવવાનું. તો અહીં આપણે પર્પલ કલરમાં જોઈ શકીએ છીએ, આ છે અગ્રદાઢ, જે ચાવવાનું કાર્ય કરે છે. કુલ દાંતની સંખ્યા 8 છે. તો આમાં આપણા મુખ ગુહામાં કુલ 8 અગ્રદાઢ આવેલી હોય છે. અગ્રદાઢ જે છે એમાં ઉપલા જડબામાં ચાર અને નીચલા જડબામાં પણ ચાર અગ્રદાઢ હોય છે. તો અહીં એક, બે, ત્રણ, ચાર નીચેના જડબામાં, એક, બે, ત્રણ, ચાર ઉપરના જડબામાં આવેલી હોય છે. ત્યારબાદ છે દાઢ, જેને આપણે મોટી દાઢ તરીકે પણ ઓળખીએ છીએ, જેનું કાર્ય છે ભરડવાનું. કુલ દાંત 12 છે. નીચલા જડબામાં છ અને ઉપરના જડબામાં છ. તો અહીં આપણે ભૂરા રંગમાં જોઈ શકીએ છીએ. તો અહીં નીચેના જડબામાં છ અને ઉપરના જડબામાં છ, આમ કુલ 12 મોટી દાઢ આવેલી હોય છે. ત્યારબાદ છે લાળ ગ્રંથિ. તો મુખ ગુહામાં લાળ ગ્રંથિ પણ આવેલી હોય છે, જે લાળ રસનો સ્ત્રાવ કરે છે. લાળ રસ ખોરાકમાંના સ્ટાર્ચનું પાચન કરી શર્કરામાં ફેરવે છે. તો લાળ રસ જે છે એ ખોરાકમાં સ્ટાર્ચ હોય છે, જેનું પાચન કરી અને એને શર્કરામાં ફેરવે છે. હવે લાળ રસ સ્ટાર્ચવાળા ખાદ્ય પદાર્થોનું શર્કરામાં રૂપાંતર કરે છે. તો એ માટે સૌપ્રથમ આપણે બે કસનળી લઈશું. એકમાં રાંધેલો ભાત અને બીજામાં આપણે ચાવેલો હોય તેવો રાંધેલો ભાત લઈશું. બંને કસનળીમાં 3થી 4 એમએલ પાણી ઉમેરીશું. ત્યારબાદ તેમાં 2થી 3 ટીપા આયોડિન ઉમેરીશું. નંબર 1, જે કસનળી નંબર 1 છે જેમાં કાળો ભૂરો રંગ આવે છે, જ્યારે કસનળી નંબર 2માં કોઈ ફેર પડતો નથી. તો આ પ્રવૃત્તિ દ્વારા આપણે ચકાસણી કરી શકીએ કે જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે સ્ટાર્ચનું પાચન મુખ ગુહામાં થાય છે. લાળમાં ટાયલિન નામનો ઉત્સેચક હોય છે, જે સ્ટાર્ચનું સાદી શર્કરામાં રૂપાંતર કરે છે અને જે સ્વાદે મીઠી હોય છે. માટે આપણે રોટલી કે રોટલાને કે ભાતને વધુ લાંબા સમય સુધી ચાવીએ ત્યારે તે આપણને સ્વાદમાં મીઠું લાગે છે.